જુઓ સોનલબેન, આપણે પેલી સજાઈ જોઈ જીવદયાની સમજાવી, બીજી આઠ મતની સમજાવી, ત્રીજી આપણે આપ સ્વભાવની સમજાવી અને હવે આ ચોથી છે આત્મોપદેશની સજ્ઝાય, એનું વિવેચન. પેલા સજાઈ બોલીને કહું છું અને પછી એનું વિવેચન કરીએ છીએ. હું તો પ્રણમું સદગુરુ રાયા રે, માતા સરસ્વતીના વંદુ પાયા રે. હું તો ગાઉં આતમ રાયા, જીવનજી બારણે મત જાજો રે. તુમે ઘેર બેઠા કમાવો, ચેતનજી બારણે મત જાજો રે. તારે બાહેર દુર્મતી રાણી રે, તે તાસુ કુમતી કહેવાણી રે. તુને ભોળવી બાંધસ તાણી, જીવનજી બારણે મત જાજો રે. તારા ઘરમાં છે ત્રણ રતન રે, એનું કરજે તું તો જતન રે. એ અખૂટ ખજાનો છે ધન, જીવનજી બારણે મત જાજો રે. તારા ઘરમાં પેઠા છે ધુતારા રે, તેને કાઢો ને પ્રીતમ પ્યારા રે. એથી રહો ને તુમે ન્યારા, જીવનજી બારણે મત જાજો રે. 57ને કાઢો ઘરમાંથી રે, 23ને કહો જાઓ ઈહાથી રે. પછી અનુભવ જાગશે માહેથી, જીવનજી બારણે મત જાજો રે. 16 કસાયન દિયો શીખ રે, 18 પાપસ્થાનકને મંગાવો ભીખ રે. પછી 8 કરમની સી બીખ, જીવનજી બારણે મત જાજો રે. ચારને કરો ને ચકચૂર રે, પાંચમી શું થાવો હજૂર રે. પછી પામો આનંદ ભરપૂર, જીવનજી બારણે મત જાજો રે. વિવેક દીવે કરો અજવાળો રે, મિથ્યાત્વ અંધકારને ટાળો રે. પછી અનુભવ સાથે માલો, જીવનજી બારણે મત જાજો રે. સુમતિ સહેલી સહેલી શું ખેલો રે, દુર્મતિનો છેડો મેલો રે. પછી પામો મુક્તિ ગઢ હેલો, જીવનજી બારણે મત જાજો રે. મમતાને કેમ ન મારો રે, જીતી બાજી કાંઈ હારો રે. કેમ પામો ભવનો પારો, જીવનજી બારણે મત જાજો રે. શુદ્ધ દેવ ગુરુ સુપસાય રે, મારો જીવ આવે કાંઈ ઠામ રે. પછી આનંદ ઘનમય થાય, જીવનજી બારણે મત જાજો રે.
આ સજ્ઝાયની રચના શ્રી આનંદઘનજીએ કરી છે, જેઓ આધ્યાત્મ યોગી, આધ્યાત્મની ઉચ્ચ ભૂમિકાએ બિરાજેલા, લગભગ 16મી સદીમાં રાજસ્થાનના મેડતા ગામમાં થયેલા. તેઓ લાભાનંદના નામે ઓળખાતા. કહે છે કે એમના પેશાબમાં સુવર્ણ સિદ્ધિ હતી. આનંદઘનજી સ્તવન ચોવીસીમાં 14 ગુણઠાણાનો ક્રમિક માર્ગ, કાર્યકારણની સાંકળ સુવ્યવસ્થિત દર્શાવી નિશ્ચય વ્યવહાર ક્રિયા પથક આપ્યો. એવા આનંદઘનજીને નમસ્કાર કરીને આ સજ્ઝાયનો સાર પામવાનો આપણે પ્રયત્ન કરીએ. કવિશ્રી કહે છે કે સદગુરુ તથા માતા સરસ્વતીના પાયે વંદન કરીને આત્મરામને કંઈક કહેવા માંગુ છું, એટલે પોતાના આત્માને. હે ચેતનજી, હે આતમજી, તમે બહાર નહીં જાતા, ઘરમાં બેસીને જ કમાણી કરો, પણ બહારને નહીં જાતા, એટલે બહાર નહીં જાતા. વાહ, કવિશ્રીએ તો આ એક જ વાક્યમાં શ્રુતનો સાર કહ્યો કે હે જીવ, તું એક સેકન્ડે ઘરમાં રહેતો નથી. ઘડીક કુટુંબના મોહમાં લપેટાય છે, તો ઘડીક સ્ત્રીના, ઘડીક ધન જોબન પાછળ ભાગે છે, તો ક્યારેક સત્તાના, મદના, માનના પાછળ ભાગે છે. ઘડીક ભૂતકાળમાં ભાગી જાય છે, તો ઘડીક ભવિષ્યની કલ્પનામાં ખોવાઈ જાય છે. હે ચેતનજી, તમે ઘડીકે ઘરમાં નથી રહેતા, તમારામાં નથી રહેતા. હે ચેતનજી, હવે આ બહાર ભાગમ ભાગ કરવાનું બંધ કરો. તમે તમારા ઘરમાં જ રહો, પરમાં જતો ઉપયોગ બંધ કરો અને ઘરમાં બેસશો તો જ કમાણી થશે. કારણ કે બહાર તો દુર્મતી રાણી છે, તે માયા રાણી, મોહ રાણી તને ભોળવીને એના બાહુપાસમાં બાંધી લેશે. એવું જ છે ને? બહાર જુઓ, હોટલ, પિક્ચર, નાટક, સ્ત્રી, સુરાલય, ભૌતિક સામગ્રીઓ આપણને કેવા બાંધી લીધા છે. તેમાંથી મળતા ટેમ્પરરી સુખ જ સુખ લાગે છે. એવી કુમતી ઘર કરી ગઈ છે. અને ઘરમાં રહેલા ત્રણ રત્ન જે આપણી અંદર જ છે, જે શાશ્વત સુખ આપવાનું સામર્થ્ય ધરાવે છે, એ વિસરાઈ ગયા છે. કવિશ્રી કહે છે કે હે જીવ, તું આ ત્રણ રત્ન, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રનું રક્ષણ કરજે. એ જ અખૂટ ખજાનો છે. શું સમ્યક જ્ઞાન દર્શન છે તેને સમજવા માટે નીચેના શાસ્ત્રના વાક્ય સમજો. આમાંનો એક પણ શબ્દ મારો પોતાનો નથી. સાંભળો. મિથ્યાત્વ સહિત અને સમ્યક દર્શન રહિત મુનિ 11 અંગના જાણકાર હોઈ શકે છે.
છતાં સમ્યક દર્શનને સમ્યક જ્ઞાન ન હોય અને તેથી તેમનું બધું જ્ઞાન મિથ્યા જ્ઞાન છે. તેથી તેમને કુમતિ અને કુશ્રુત જ્ઞાન હોય છે. શાસ્ત્રોનું 11 અંગનું ધારણા જ્ઞાન તે જ્ઞાન નથી અને આત્માના જ્ઞાન અને આત્માના અનુભવ વગરની દયા, દાન, વ્રત, તપ અથવા ભક્તિની ક્રિયા તે ક્રિયા નથી. દેહાદિ અને રાગાદિથી ભિન્ન જ્ઞાન સ્વરૂપ નિજ આત્માનો બોધ તે જ્ઞાન અને આત્માના અવલંબનથી જે સ્વરૂપની રમણતા થાય તેનું નામ ક્રિયા છે. આત્માનો સ્વ અનુભવ એને જ્ઞાન કહેવાય અને તે અનુભવમાં સ્થિરતા તેનું નામ ક્રિયા છે. ધારણા જ્ઞાન અને અનુભૂતિ તદ્દન ભિન્ન વસ્તુ છે. આમ 11 અંગનું જ્ઞાન તો અનંત વાર કર્યું, પણ તેથી કાંઈ પરમાર્થ સર્યો નહીં. જે જ્ઞાને કરીને પરભાવ પ્રત્યેનો મોહ ઉપશમ અથવા તો ક્ષય ન થયો તે જ્ઞાન અજ્ઞાન કહેવા યોગ્ય છે. અર્થાત જ્ઞાનનું લક્ષણ પરભાવ પ્રત્યે ઉદાસીન થવું તે છે. એક ઉદાહરણ સાથે આ વાત સમજો. જો કોઈ ચાલતા ચાલતા ખાડામાં પડી ગયું, તેને પોતાને પડવાનો અનુભવ થયો, એ બીજાને ચેતવશે કે ભાઈ જોજો હો, ત્યાં ખાડો છે, જોઈને ચાલજો, નહીં તો પડી જશો. ધારો કે તમે સાંભળી લીધું, સમજી લીધું, છતાં પણ એવું બનશે કે આ વાત તમારા ધ્યાન બહાર જતી રહેશે અને તમે એ ખાડામાં પડી જશો. પણ એકવાર પડ્યા પછી તમને કોઈએ કહેવું નહીં પડે કે ભાઈ ત્યાં જોઈને ચાલજો. તો પહેલા તમને કોઈએ કહ્યું તે તમારા માટે શ્રુત જ્ઞાન હતું અને પછી જાતે પડ્યા તે તમારા માટે સમ્યક જ્ઞાન. એવી જ રીતે મહાવીર સ્વામીએ ધ્યાનમાં ઉતરી સાધના કરતા જાતે અનુભવ કર્યો કે શરીરના એક એક પરમાણુ આંખના એક પલકારામાં અનેક શત સહસ્ત્ર લાખ કોટી વાર ઉત્પન્ન થઈને નાશ પામે છે. એ પણ ઘન નથી, તરંગો જ છે, ક્ષણભંગુર છે, ઉદય વ્યય છે, ઉપનયવા વિગમયવા છે. અને આ સ્વ અનુભવમાંથી એ જ્ઞાન ઉજાગર થયું કે આવા ક્ષણભંગુર દેહમાં શું રાગ કરવો, શું દ્વેષ કરવો. આ જે સ્વ અનુભવ પરથી જ્ઞાન મળ્યું તે એમણે આપણને આ જ્ઞાન આપ્યું કે આ દેહ ક્ષણભંગુર છે, દેહાદિ પર રાગ કરવો નહીં. તો આ જ્ઞાન એમના માટે સમ્યક જ્ઞાન, પણ આપણા માટે શાસ્ત્ર જ્ઞાન. એ શાસ્ત્ર જ્ઞાન મેળવવું જરૂરી, પણ મેળવ્યા પછી એમાં જ સંતોષ માની લેવાથી એ શાસ્ત્ર જ્ઞાન આપણા માટે સમ્યક જ્ઞાન બનશે નહીં. પણ એ શાસ્ત્ર જ્ઞાનને આધારે જો ધ્યાન સાધના કરવામાં આવે તો તમે પોતે આ આત્માનો અનુભવ, સમ્યક દર્શન કરી શકશો કે હા હા, આ ઠોસ દેખાતું કેવું ક્ષણભંગુર છે, કેવા તરંગો છે, જાતે અનુભવશો ત્યારે. અને એ અનુભવ રસ જેણે ચાખ્યો તેનો દેહાદી પર વસ્તુમાંથી ઓટોમેટિક મોહ છૂટતો જશે, તેનામાં આ સમ્યક જ્ઞાન પ્રગટશે. પછી એને કહેવું નહીં પડે કે ભાઈ દેહાદી પરથી રાગ ઓછો કર. ક્ષણભંગુરતાનો સ્વ અનુભવ સમ્યક દર્શન થતા તેમાંથી જ એની જાતે જ જ્ઞાન, એની જાતે જ સમ્યક જ્ઞાન ઉજાગર થશે. શાસ્ત્રમાં જ્યાં જ્યાં જ્ઞાનની વાત આવે છે તે આ જાત અનુભવની જ્ઞાનની વાત છે. તમને શાસ્ત્ર જ્ઞાન ગમે તેટલું હશે છતાં દેહાદી રાગાદીમાં લપેટાઈ જશો, કારણ કે એ બીજાનો અનુભવ જ્ઞાન છે, ઉછીનું છે, પરાયું છે. એ જ જ્ઞાન અનુભવ જ્યારે તમારો પોતાનો બનશે ત્યારે તે સમ્યક જ્ઞાન બની જશે. આનંદ ગંજીની આ એક જ લાઈન, તમે ઘેર બેઠા કમાવો ચેતનજી, બારણે મત જાજો, એને સત્યપણે અનુસરવામાં આવે તો પણ સમ્યક દર્શન જ્ઞાનનો અનુભવ થઈ શકે એમ છે. વિપશ્યના ધ્યાન સાધનામાં જો કોઈ તટસ્થપણે આગળ વધે તો આ અનુભવ થઈ શકે તેમ છે. ચોથી કડીમાં કવિશ્રી કહે છે કે તારા ઘરમાં ધુતારા પેઠા છે, તેને બહાર કાઢો અને પ્રીતમ પ્યારા તમે એનાથી ન્યારા રહો. કોણ છે આ ધુતારા? કાળ, ક્રોધ, ઈર્ષ્યા, માયા, કપટ, રાગ, દ્વેષ, જૂઠ, હિંસા, ચોરી, વ્યભિચાર, આગ્રહ, અહંકાર. કોણ નથી જાણતું આ વાત? જન્મ્યા ત્યારથી સાંભળતા આવ્યા છીએ કે કસાયોને કાઢો, પણ જન્મથી અત્યાર સુધીનું સરવૈયું કાઢીએ તો ખબર પડે કે આને કાઢવામાં આપણે કેટલા સફળ રહ્યા. કોઈ કહે છે મારો ક્રોધ જતો રહ્યો, પણ એ તો સળી કરો ને છંછેડાય નહીં ત્યારે ખબર પડે. એમને એમ તો બધા શાંત જ છે.
કેમ આ ક્રોધ, માન, માયા ઓછા નથી થતા? કેમ કે ફક્ત શબ્દોમાં જ્ઞાન રહી ગયું, ધ્યાન સાધનામાં ઉતર્યા જ નહીં, માટે અનુભવ જ્ઞાન પેદા થયું નહીં કે કોઈ દુર્ગુણો પાતળા પડ્યા નહીં, નાશ પામ્યા નહીં. 5થી 7 કડીમાં કવિશ્રી કહે છે કે 57 પ્રકારના સંવર તથા 23 પ્રકારના ઇન્દ્રિયોના વિષયોને ઘરમાંથી બહાર કાઢો, પછી અંદરથી અનુભવ જાગશે. 16 પ્રકારના કષાયો અને 18 પાપસ્થાનકથી પાછા હટો તો આઠે પ્રકારના કર્મ બંધનમાંથી બચી શકશો અને તો જ ચારેય પ્રકારની ગતિને ચકચૂર કરી પાંચમી મોક્ષ ગતિ પામશો. આધ્યાત્મ યોગી આનંદ ઘનજી કહે છે કે તારામાં વિવેકનો દીવો કરી મિથ્યાત્વ અંધકારને દૂર કર. તારી વૃત્તિઓને ભૂત ભવિષ્યમાં ભાગવા નહીં દે, બારણે મત જા. તારા આત્માનો ઉપયોગ આત્મામાં જ રાખ, વર્તમાનમાં જ રહે અને આત્મ સાધનામાં લાગી રહે તો મહાવીરનો અનુભવ એ તારો પણ અનુભવ બની શકે છે. પણ કરો તો પામો. ફક્ત શબ્દો કહેવા સાંભળવાથી તો શબ્દ જ્ઞાન મળશે. શબ્દ જ્ઞાન અહંકાર જન્માવશે. આ અહંકારને ટાળો. હું બધું જ જાણું છું, મને બધી ખબર છે, હું તો આ ભણી ગયો છું, હું તે ભણી ગયો છું. આ મિથ્યાત્વ રૂપી અહંકારને દૂર કરો અને વિવેકનો દીવો કરો, તો પછી અનુભવ સાથે માલો. આવું કોણ કહે છે? ખુદ આનંદઘનજી મહારાજ, જેમણે પોતે ઉચ્ચ ભૂમિકાની આત્મ સાધના, આત્મ અનુભવ પ્રાપ્ત કર્યો છે. જેવો પોતાના શિવ સ્વરૂપનું ધ્યાન કરીને સમ્યક દર્શન પ્રાપ્ત એવા પોતાના જ આત્માને નમસ્કાર કરતા કહે છે, અહો અહો હું મુજને કહું, નમો મુજ નમો મુજ રે. એ જ આપણને આવું કહી શકે કે અનુભવ સાથે માલો. આઠમી કડીમાં કહ્યું છે, ફક્ત શબ્દો સાથે નહીં, અનુભવ સાથે માલો. નવમી કડીમાં કહે છે કે આ સુમતિ એટલે કે સમ્યક જ્ઞાનથી મિત્રતા કરો અને દૂરમતી એટલે અજ્ઞાનનો છેડો ફાડી નાખો, તો જ મુક્તિ ગઢ પામી શકશો. વળી 10મી કડીમાં ચેતવે છે કે આટલી ધ્યાન સાધના કરતા પાછી મમતા આડે આવીને ઊભી રહેશે. મમતાને મારો, નહીં તો જીતી બાજી પણ હારી જશો, પછી ભવનો પાર કેમ પામશો? છેલ્લે પોતાનો અનુભવ કહે છે, શુદ્ધ દેવગુરુની કૃપાથી મારો જીવ કંઈ ઠરીઠામ થાય છે, અંતર્મુખ થાય છે.
બહાર ભાગમ ભાગ નથી કરતો, તો આનંદમય, આનંદ ઘનમય થાય છે. અપૂર્વ આનંદે મહાલે છે. માટે હે જીવ, તું બારણે મત જાજે. કોઈએ સાચું કહ્યું છે કે બોલે ઈ બીજો નહીં પરમાત્મ પોતે, અણસમજુને આંધળા દૂર દૂર ગોતે. લાંબે લાંબે અહીંયા અને તૈયા ભાગીને આત્માને શોધવા જાવ છો, પરમાત્માને શોધવા જાવ છો, એ પરમાત્મા ક્યાંય નથી. આ બોલે એ બીજો નહીં, આ જે બોલે છે એ પરમાત્મા જ બોલે છે. અંદર પરમાત્મા નહીં હોય તો આ પૂતગલ બોલી શકશે નહીં. મુનિ થયો, વાચક થયો, સુરી થયો બહુવાર, ન થયો મૂરખ આત્મા અંતર્મુખ અણગાર. તો આવા મહાપુરુષોની આવી ઉત્તમ સજ્જાયો પ્રતિક્રમણમાં ફક્ત સુંદર રાગથી ગાઈને મૂકી દેવા માટે નથી, પણ જો ધ્યાન સાધનામાં ઉતરી સાક્ષાત્કાર કરાય તો જ આનો પાર પામી શકાય એમ છે. એનો એક એક શબ્દ અનુભવમાં આવી શકે એમ છે. આવા આત્મદર્શી, આત્મ અનુભવી આનંદઘનજી મહારાજને કરોડો કરોડો નમસ્કાર. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. હવે આપણે પાંચમી સજ્ઝાય જોઈશું.